નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના હરદાસપુર ખાતે ફાર્મર ID રજીસ્ટ્રેશનની કામગીરી નિહાળી ખેતીવાડી અધિકારીએ જરૂરી માર્ગદર્શન આપ્યું. ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રી હેઠળ રાજ્યમાં ખેડૂતોને આધાર કાર્ડની જેમ ફાર્મર ID ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. pm kishan યોજનાના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ફરજિયાત ખેડૂતોનું ફાર્મર ID બનાવવા જણાવવામાં આવ્યું છે. તે માટે mahisagar જિલ્લામાં સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જિલ્લા ખેતીવાડી અધિકારી જે આર પટેલે હરદાસપુર ગ્રામ પંચાયત ખાતે ફાર્મર ID રજીસ્ટ્રેશનની કામગીરી નિહાળી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને ઉપસ્થિત ખેડૂતોને ખેડૂત નોંધણીથી થનાર લાભો વિશે માહિતગાર કર્યા હતા.
Mahisagar જિલ્લાના અંદર હાલમાં ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ઝુંબેશના સ્વરૂપમાં ચાલી રહી છે. અત્યારે તમામ ગ્રામ પંચાયત કક્ષાએથી વીસીઈ મારફતે એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર મારફતે ખેડૂતોની ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી હાલમાં ચાલુ છે. ખેડૂત નોંધણી ખૂબ જ ઉપયોગી છે અને ખેડૂતને ભવિષ્યના અંદર જુદી જુદી યોજનાઓ એટલે કે ફસલ વીમા યોજના છે, pm kishan yojana છે અને કેસીસી એટલે કે કૃષિ ધિરાણ માટે આ ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ ખૂબ જ ઉપયોગી છે. દરેક ખેડૂતને એક યુનિક આઈડી નંબર આપવામાં આવશે કે જેના અંદર ખેડૂતની તમામ જમીનની વિગતો છે એ અંદર સામેલ કરવામાં આવેલ છે. વધુમાં જે પીએમ કિસાનના લાભાર્થીઓ છે એમને આગામી હપ્તો એટલે કે આ ડિસેમ્બરમાં જે ડ્યુ થતો હપ્તો છે બે હજારનો, એ જો ખેડૂત નોંધણી કરાવેલી હશે તો જ મળવાપાત્ર થશે. એટલે તમામ ખેડૂત મિત્રોને અપીલ કરવામાં આવે છે કે આપના ગ્રામ પંચાયત કક્ષાએ આપ જઈને આપનું આધાર કાર્ડ, આધાર સાથે રજીસ્ટર થયેલ મોબાઈલ અને આઠ અ એટલે કે જમીનની વિગતો લઈને આપને જવાનું રહેશે અને આપની ખેડૂત નોંધણી માત્ર ને માત્ર પાંચ મિનિટની અંદર આ ખેડૂત નોંધણી થઈ જાય છે. તો તમામ ખેડૂત મિત્રો આ બાબતે કાર્યવાહી કરશે અને ઝડપથી પોતાનું ફાર્મર રજિસ્ટ્રેશન આઈડી મેળવી લેશે.